વિગતવાર સમાચારોની તો junagad ના સાસણ ગીર ખાતે ખાસ bhupendra patel પહોંચ્યા હતા અને ત્યારે સિંહ દિવસની અંતર્ગત ખાસ આયોજિત કરવામાં આવ્યો હતો કાર્યક્રમ, તેની ઉજવણી કરવામાં આવી. CM Bhupendra પટેલને ગાર્ડ ઓફ ઓનરનું બિરુદ પણ અપાયું અને જ્યારે વિશેષ પ્રદર્શનમાં પણ તેમની હાજરી અપાઈ હતી. સિંહના મુખવાટા સાથે પણ આયોજિત રેલીને સીએમએ પ્રસ્થાન કરાવ્યું હતું. ઉપરાંત સાંસદ રાજેશ ચુડાસમા પણ હાજર રહ્યા હતા. ઉપરાંત સ્થાનિક ભાજપના આગેવાનો પણ જોવા મળ્યા હતા.
લાગ્યું કે આ છોકરાઓ બધા બેઠા છે, એમને એમ થાય કે આ ક્યાં અમને બેસાડી દીધા છે અહીંયા લાઈન, કેટલું સાંભળવાનું. તમારી ઉંમરના હોય તારે આગળ બેઠેલા કે અમને બધાને આવું તો થતું જ હશે, ક્યાંક બેઠા હઈશું તો કંટાળો આવે ને થોડો. પણ કોણે પેલા બેસાડે તમને બધાને? એટલે કે આજુબાજુ કંઈક ઊભા હશે પાછા સાહેબ કે આરા ક્યાં ઊભા થવા નહીં. પણ સારું બેઠા છો. મોબાઈલ વોબાઈલ તો અંદર લાવવા નહીં દીધા હોય, નહીંતર પાછા મોબાઈલ હોય તો પાછા કંટાળે નહીં, મોબાઈલ રમ્યા કરે, તમારે જે બોલવું હોય બોલો. પણ થોડું ઘણું કંઈક ને કંઈક કાનમાં પડે ને તો એ કામમાં આવે એવું હોય. અહીંયા આગળ કંઈક ને કંઈક તમને જીવન દરમિયાન ઉપયોગી થાય એવું કંઈક કાને પડી જાય. કારણ કે આપણે તો આજે સવારે જ તિરંગા યાત્રાની શરૂઆત કરી છે rajkotથી. અને નરેન્દ્રભાઈના આવ્યા પછી આપણા દેશનું ગૌરવ દેશ અને દુનિયામાં વધ્યું છે. તમે જુઓ, આજે તમે ભારત દેશ માટે જોવાની નજર લોકોની બદલાઈ ગઈ. આજે તમે ગમે ત્યાં જઈને ઊભા રહો વિદેશમાં કે તમે ભારતથી આવ્યા છો, અને પહેલાં તમે ઘણા બધા અહીંયાથી ફોરેન કદાચ કોઈ ગયું હોય તો પાસપોર્ટ ઓફિસથી જ ખબર પડી જાય તમને કે આ લોકોને આપણા માટે કેટલો પ્રેમ છે નથી. અત્યારે તમે પાસપોર્ટ આપો ને ઇન્ડિયન હોવ તો એની આખી ચમક જ જુદી આવે. આ ગૌરવ આપણને માન્ય નરેન્દ્રભાઈએ અપાયું છે. અને એમણે હર હંમેશ દેશ ભાવના વધુ ને વધુ કેવી રીતે મજબૂત થાય એના એમણે હર હંમેશ પ્રયત્ન કર્યા છે. આઝાદી કા અમૃત મહોત્સવ હોય કે તિરંગા, હર ઘર તિરંગા હોય, એવા કાર્યક્રમો આપી આપીને વધુ ને વધુ દેશ ભાવના આપણામાં કેવી રીતે જાગી. આઝાદી વખતે આપણે બધાને ખબર છે કે કેટલાય લોકોના બલિદાન પછી આપણને આઝાદી મળી. આઝાદી પછી આપણે દેશ માટે જીવવું છે, દેશ માટે શું કરી શકાય એના માટેનો હવે પ્રયત્ન કરવાનો, દેશ માટે જીવવાનું છે. હવે ક્યાંય મરવાનું નથી. આપણે આઝાદી મળી ગઈ છે આપણને, પણ દેશ માટે શું કરી શકાય, કેવી રીતે જીવવું જોઈએ. નાનામાં નાનું આજે સિંહ લાયન ડે, વિશ્વ લાયન ડે, અને એના માટે આપણે બધા ભેગા થયા છે. અને લાયન એટલે પ્રાણી, પ્રકૃતિ, અને પ્રકૃતિનું પણ રક્ષણ કરવું જ જોઈએ. આપણે વિકાસ અને વિકાસની સાથે આપણી વિરાસત, એ વિરાસતને જાળવવાની જવાબદારી પણ આપણા બધાની છે. અને એ જાળવવા માટે આવા જ્યારે એક વર્ષે આપણો એકાદ આવો કાર્યક્રમ થાય ત્યારે આપણે બધાને તો ભેગા થવાનું થાય. બાકી તો ડિપાર્ટમેન્ટ કામ કરતું હોય કે ડિપાર્ટમેન્ટના મંત્રી કામ કરતા હોય અને એ લોકો નાની મોટી દોડધામ.